કેળા આવી જાય, ખલેલા આવી જાય, ભંગાલા ભરેલા હેલા કેળા આવી જાય, ખલેલા આલી બાજુ આવી લે રમણિયા કેળા આવી જાય, ખલેલા. હળા છોકરા કેળા આવી જાય, ખલેલા.
હાલ ક્યાં? આમ જો ખલેલા વાળો આયો. હારે કે ખલેલા વાળો આયો. હાલ. એ મમ્મી, એ મમ્મી.
શું રાયડું પાડો હો?
ખલેલા વાળો આયો ને કેળા વાળો આયો. મારે ખલેલા લેવા હે.
હવે સાનો મુનો રે, એક જ તો તારી મા પાસે પૈસા ન હોય અને ખલેલા લેવા છે.
હા, લેવા હે.
લે આ છોકરો તો કેવો, એ નથી પૈસા રમવો જાવ. લે આ છોકરો તો સમજે જ નહીં, શું કરું? એ ઊભો થાય લઈ દઉ ભંગાર લે ને. એ હાલો તો હાલો.
આયા હો, ભંગાર લઈને આયા.
એ શું અત્યારમાં લઈને નીકળી જાતા છો આ છોકરાને વેણ કરાવવા?
અરે બેન, મારો તો કાયમ નો ધંધો એટલે હું કાયમ અહીંથી નીકળું છું. લ્યો.
હા પણ નીકળો એનો તો વાંધો નહીં, પણ રાયડું એક નો પાડતા હો અહીંયા કણ માર ઘર પાસે.
એ બેન, રાયડું તો નાખી જ પડે ને ગ્રાહક ને, તો જ ખબર પડે ને.
શું તો જ ખબર પડે. શું હે કેરાનું?
કેળા તો હાવ સસ્તા હે.
શું હે તોય?
આ હે ને 40 ના કિલો.
40 ના કિલો?
હા.
અને આ ખલેલા?
ખલેલા બેન, ઓહો, એની વાત જ ન થાય, એવું બહુ મોંઘા હે.
હે?
હા.
હા તો ઈ ડબ્બાના કેરા દઈ દ્યો. હાલો.
કેરા આમ જો એક નંબર છે, એવડા મોટા કેરા છે બેન. તો હાલો, આખી રૂંગ આવી હતી તમારે ડબ્બાની. લ્યો.
હે?
હા.
એ હારું, હાલો હાલો બટા.
હા.
હા.
લોઢું નથી બેન?
હે?
લોખંડ.
લોખંડ નથી.
હે?
આ એક ડબ્બો ખાલી થયો તો ને એટલે કીધું આ એક દઈ દે.
હારું હારું, લ્યો.
હા.
હાલો કેરા આવી જાય, કેલેલા આવી જાય.
બેહી જાવ બટા અહીંયા કણે. એ હાલે બધા, હાલે ખા. અને બીજા હે ને હવે હાંજે ખાવાના હો.
એવું.
હા.
હે ડોશી, એ થોડાક દાડિયા નાખ દે ને એટલે હાથ હાથ ખોખા નીંદે જાય, વરસાદ થાય છે ને વીડ થઈ જાય ઠાલું હવે.
એ શું? હવે તો તમારે જવાય, તમારે તો જાવું નથી, આ ઘરે હું હે એટલે પાછા મને કે હે.
હે ડોશી, એ તારી બોનને ફોન કરીને થોડાક દી નીંદાવા આવે.
એ શું? એ આજ હાંજે હેને ફોન કરવો છે એટલે આ આપણી મગફળી લીંદાઈ જાય.
ઈ હેસી વાત હો ડોશી.
હા, અને જો હું તમને શું કહું, એ હું હેલે ખાતી આવું, હવે સિરાવી નથી તો મને ભૂખ લાગી ગઈ.
એ હું કે લ્યો, ઘડીક વારમાં ભૂખે લાગી જાય. એ ઝાક પછી ગાયો કા વી આવજે.
એ હા, અને તમારે પાણી પીવું હે?
એ ભરતી આવજે.
એ હા,
એ પાછી હાથ આવજે હો.
એ હા.
મજા આવી જાય હો બચા પણ.
લે હો બેટા, કેળા લીધા લાગે હે.
આટા લીધા છે ને.
પાવ લાવો એકાદી, હું ખાઉં.
હાય, એ કઈ તમારા હાટે નથી, ઈ મારા એક હાટન લાવી હક.
ઓહો હો, મારી માં તારો તો જીવો કેવો હે, કૂતરા જેવો. એક તો કેરું આય.
ના હોય એક કેરવી નહીં દાવ.
લે કા નહીં દે.
લે મારે એક હાટન લાવી એટલે ન દાવ.
લે કઈ તું નાખી તો હો ને બધાને ખાવાના હોય.
એ નથી દેવું કહું, નથી દેવું.
લે મારી હોય ભલે માર્યો, મારે તો કુવો પડીને મરી જાવું યાર.
લે ડોશી તો છે જ કે. આ રીતે હું તને શું કહું, મેં ડોહો વાયા કણે માથે તું જઈને એને કે ન કર, આ ડોશી મરશે.
હું કયો? એ હા.
આજા કેતો હે બેટા.
હા મમ્મી.
હાલો આપણે ઘરમાં ગીરી જાય.
એ દાદા, એ દાદા,
એ લે કા પણ થોડા થોડા આવ્યો બટા.
એ દાદી હે રે ને કુવામાં પડવાની વાત કરીને જ્યાં હે ઓલી વાડીએ.
કા
એ હા ને મમ્મી હે ને કેરું ન આપ્યું એટલે રિયાણા.
એ હાલ હાલ કાયો કા બટા.
હા.
લે, આ પેલા ડોશી ઘરે ગઈ અને પાછો હીત્યો ડોહા પાય આયો અને ડોહોય ફફડાટી મારી ગયો. શું કઈ ઘરે લોસો હશે? લાય તો મને જાવા દે તો ખાય ઘા, નક્કી કઈક હોય તો ખરી.
એ હા, એ બહાર નીકળો તો.
લે બોલો ને.
એ તમારે હાઉન હું કીધું તું?
એ કાંઈ નહીં, એ આયા આયા ને અમે કેરા લાવતા હતા, મેં કેરું ન દીધું ને તે એમ કઈને ભાગ્યા કે મારે છે ને કે કુવામાં પડીને મરી જ જવું છે.
લે પણ એ કેરું નો દેવાય.
પણ હું મારો ભંગાર દઈને લાવી હતી.
જો મુનિયા, એ તારી માન કેરું નો દીધું, રિયાન ભાગી આવે કે કુવા પડી જાવું છે.
શું થયું? તે પણ એમ નહીં, નકટી છે, એક કેરું બાંધ દેવાય ને.
પણ હું મારા હાથથી લાવી હતી એટલે.
તે બા જ્યાં ક્યાં?
એ ઓલી વાડીએ એમ કીધું કુવામાં પડીને કે મરી જવું છે.
એ તારું વાંચ્યું છે, વાંચ્યું છે કે ડોશી હાસવા નથી, તમારી ડોશી મરી જાય છે. જો કાંઈ થયું ને એટલે તારા તાટિયા થઈ જશે. હાલો જાવીને મરી જશે.
એ હાલો, અને મુનિયા મને કીધું હોત તો હું એક કેરું નો લઈ દે.
તે પણ તમને મેં કેદુનું વાંચ્યું કે આનો જીવ બાતલના પેટનો તમે કેરા જે ખાવું હોય હાથે લઈ આવવાનું, તો આનું શું કામ તમે એમ તેમ તું માથું ખાવ?
તો મને કેવું તો જોઈએ ને.
શું કેવું છે? હાલો કાયા કા નથી મરશે.
હાલો હાલો.
અને નીચના ઘરની ધ્યાન રાખીને ઘરમાં ગઈ હો.
એ આ.
મારા દીકરા વાયા તો આવે જ છે હો. હવે આવે હે, ભાગી જાઉં.
લે બાપા,
એ થોડી દે મુન્યા.
થોડા થોડા ના કઈ મરશે.
હવે તો મારે જીવવું જ નથી, મારે જવું કુવા પડે.
એ બા ઉભા રહ્યો. એ બાપા થોડો ખાય કાનક મરી જશે.
આ મુન્યા ધોળ, હું જાદુ નથી.
કુવો પીરો હે પણ મારે પડવું નથી. આ લીમડામાં ચડી જાવ. ડોહની આવે ને પછી આમ પાળો ઘા કરી એટલે ડોહ લઈ લેતા છે કે આ ડોશી કુવામાં જ પડી ગઈ. લાય હેને આ માથે ચડી જાવ પાણો લઈ.
Oh my God!
ડોહની આવે હવે પાણો ઘા કરું.
તારમાં તું આમ પડી દે બટા.
નગરીનો નાક વાગે તો
એ બટા મારમાં હવે કાંઈ નો થાય. લે લખીને ઉતર તો.
એટા ઉતારવાનું ભાંગી જ નાખો.
લખીને ઉતર, તારી ખબર પડે. ઉતર ઉતર.
આવા ખોટે ખોટા ફોન કરો છો, ખોટે ખોટા ફોન કરો છો.
ઊભી નહીં થા.
હાલો ઘર ભેગી થાવ.
એ ઊભી રે ડોશી, તારો વારો કાઢવાનું, ઊભી રે.
હા, એને તમે ભાંગી જ નાખો. અને તું એવી છો, બાને કેરા નો દીધા. મારવા શું આયા? આજ તો મારી જ નાખું તને હોતા. આય આજ તો મેકી જ દેવી તને હોતા.